આમાં લઈ લીધી છે. તો એકદમ મસ્ત. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે બટેટા ટમેટાની મઠડી બનાવશું. તો બટેટા ટમેટાની મઠડી બનાવવા માટે આપણે આ બટેટા લીધા છે બે. તો એને બાફીને આપણે આ રીતે ખમણી લીધા છે અને બે ટમેટાની આ રીતે આપણે ખમણી મિક્સરમાં કાઢીને આપણે આને ગાળી લીધું છે. એક વાટકો આપણે ઘઉંનો લોટ લીધો છે, એક વાટકો આપણે મેંદાનો લોટ લીધો છે, એક નાની વાટકી આપણે રવો લીધો છે અને આપણે આ અજમા લીધા છે અડધી ચમચી. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે અને સફેદ તલ લીધા છે દોઢ ચમચી અને એક ચમચી આપણે લાલ મરચાં આ રીતે આપણે ખાંડી લીધા છે અને મોણ માટે આપણે તેલ લીધું છે અને જરૂર પડે તો પાણી આપણે લીધું છે અને તળવા માટે આપણે તેલ લીધું છે. તો પહેલાં આપણે લોટને બાંધી લેવું. લોટ આપણે સાળીને જ લીધો છે. અને આ મેંદાનો લોટ. તો આપણે આ એક બે બટેટા એટલે આ એક વાટકો જ આપણે થાય બટેટાને, એટલે માપીને જ આપણે લીધું છે. આ બે બટેટા રેડી માપે થઈ ગયા છે. તો આ એક વાટકો આપણે બટેટા બાફેલા લીધા છે, તો એને આપણે આમાં નાખી દેવું. અને આ મોણ માટે તેલ લીધું છે, તો પહેલાં આપણે આમાં મોણ દઈ દેવું. ત્રણ ચાર ચમચી જેટલું આપણે આમાં તેલ નાખ્યું છે. તો પહેલાં આ રીતે મોણ આપણે દઈ દેવાનું છે એકદમ સરસ. તો આ રીતે આપણે મોણ દેવાનું છે. તો એમાં આપણે આ ઝીણો રવો લીધો છે એ નાખી દેવું બે ચમચી જેટલો અને આ મીઠું લીધું છે એ નાખી દેવું. આ લાલ મરચાં ખાંડેલા નાખી દેવું. આ આપણે અજમા છે એને આ રીતે આ ક્રશ કરી લેવું અને સફેદ તલ નાખશું. હવે બધું આપણે આ પાછું મોણ જેવું આ રીતે કરી લેવાનું.
અને આ આપણે બટેટા ખમણીને લેવાના, એટલે આપણે સરસ બધું મિક્સ થઈ જાય એમ. પહેલાં પાણી કે એ નહીં નાખવાનું, આનાથી પહેલાં આપણે લોટ થોડોક ઓલો કરી લેવાનો, પછી આપણે બટેટાની આ નાખી દેવું. બટેટાની સોરી ટમેટા ભૂલાઈ જાય, થોડું થોડું કરીને આપણે આમાં નાખી દેવું અને લોટ બાંધી લેવું. તો આપણે થોડુંક પાણી ઘટ્યું છે તો આપણે હજી નાખશું આમાં બે ચમચી જેટલું. તો બહુ કઠણ નહીં બહુ ઢીલો નહીં, એ રીતનો આપણે લોટ રાખવાનો છે. તો આપણે આ રીતે લોટ બાંધવાનો છે. તો થોડુંક આપણે તેલવાળો હાથ કરીશું, બહુ કઠણ નહીં બહુ ઢીલો નહીં, એ રીતનો રાખવાનો આપણે. તો આને આપણે દસ મિનિટ ઢાંકીને રહેવા દેવું. તો આપણે દસ મિનિટ જેવું થઈ ગયું, તો હવે આપણે લઈ લઈએ. તો એકદમ સરસ કૂણવાઈ ગયો છે લોટ આપણો, મસ્ત થઈ ગયો. તો આપણે આ રીતે નાના નાના લોવા લઈ હવે આપણે આમાં વણી લેવું. આપણે કાશ્મીરી મરચું લાલ વાટીને નાખ્યું એટલે સેજ ઓલા થઈ ગયા કા. આ રીતે આપણે રાખી અને આ રીતે આમ ચિપ્સ જેવા થઈ જાય. તો આ રીતે વણી અને આપણે રાખી દેવાના. તો આ રીતે આપણે રાખ વણીને વણી લેવું બધાએ અને રાખી દેવું. તો આપણે આટલી વણી લીધી છે, તો વણતા જાહું ને આપણે તળતા જાહું. તો ગેસ આપણે ચાલુ કરીશું અને તેલને ગરમ થવા દેવું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, જોઈ જોઈ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં મઠડી નાખશું.
ઘડીક વાર આપણે એને ચડવા દેવું. તો આપણે આને ફેરવી લેવું. તો આપણે આને ક્રિસ્પી કરવાની છે, તો એટલે એ પ્રમાણે આપણે આને શેડવવાની એમ. તો ધીમું થોડુંક ગેસ કરી નાખશું ને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં લગી સડવા દેવું. હવે આપણે આને કાઢી લેવું. તો આમાં આપણે કાઢી લેવું ને આ રીતે બધી આપણે તળી લેવું. તો આપણે આ બધી મઠડી તળાઈ ગઈ છે. આ રીતે આપણે બધી કાઢી લેવું અને ગેસને બંધ કરી દેવું. આ બધી આપણે આમાં લઈ લીધી છે. તો એકદમ મસ્ત બની છે, જરૂર ટ્રાય કરજો ઉતાહણી માથે. તો આપણે મઠડી બધી તૈયાર થઈ ગઈ છે, તો આપણે આમાં લઈ લેવું. પહેલી વાર આપણે ઘાણમાં એવું લાગે કે આપણને થોડીક ઓલી થઈ જાય ગોલ્ડન બ્રાઉન જેવી. એકદમ મસ્ત બની ગઈ છે. પેલા ઘાણમાં આપણે આ રીતની થઈ ગઈ હતી. તો એક આપણે તોડીને જોઈ લેવું, એકદમ મસ્ત બની ગઈ છે, ખખડે એવી થઈ ગઈ છે જો. તો મસ્ત બની ગઈ છે, જો એકદમ સરસ થઈ ગઈ છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો. તો તૈયાર છે આપણી બટેટા ટમેટાની મઠડી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી બટેટા ટમેટાની મઠડી.